તમે ambitious છો પણ થોડી લેઝી પણ છો. તમારા જીવનમાં ગોલ્સ છે. તમે સફળ થવા માંગો છો પણ આલસ તમારું ઉ છોડતું નથી. આજે હું તમને એકદમ સ્પષ્ટ રીતે સાચી સમસ્યા કહું છું અને તમે મને કહો કે હું સાચો છું કે નહીં. તમને એકદમ સ્પષ્ટપણે ખબર છે કે શું કરવું જોઈએ. તમે શું કરશો તો શું થશે? શું કરવાથી તમારું જીવન બદલાશે? તમને આ બધું કલેરી રીતે ખબર છે, છતાં પણ તમે કશું કરી શકતા નથી. અને જ્યારે ખબર જ ન હોય ત્યારે તો અમે કશું કરી શકતા નથી. જ્યાં સુધી કરી શકીએ છીએ ત્યારે તેટલું ખરાબ લાગતું નથી જેટલું હવે લાગે છે કે અમને ખબર છે કે અમારે શું કરવું છે પણ અમે કરી શકતા નથી. મને ખબર છે કે મને લાઈફમાં શું કરવું છે. મેં દરેક વાર કોશિશ કરી છે પણ હું કરી શકતો નથી. તમને રોજ રેગ્રેટ થાય છે. રોજનું રેગ્રેટ અઠવાડિયામાં બદલાય છે. અઠવાડિયાનું રેગ્રેટ મહિનામાં બદલાય છે અને પછી તમે વિચારતા રહે છો કે યાર, હું તો કરી શકતો નથી. હું પણ આવો જ છું. પણ મારી વાત માનજે. તમે આવા નથી. તમે પોતાને આવું માનીને કામો પાછા પાડતા રહે છો, જેને અમે કહેવાય છે પ્રોક્રેસ્ટિનેશન. ધ્યાનથી સાંભળ મારી વાત કે જે ટેરરિસ્ટ હોય છે તે નિર્દોષ લોકોનું મારણ કરે છે અને પ્રોક્રેસ્ટિનેશન લોકોના સપનાઓનું મારણ કરે છે. આ બે વાતો આજે જ સમજ લઈ. તું આળસુ નથી. તું ક્યારે આળસુ નહીં રહ્યો અને નહીં તો તું તારા કમ્ફર્ટ ઝોનમાં નથી. વધારે લોકો આ દુનિયામાં એવું ભ્રમ છે કે તેઓ પોતાના કમ્ફર્ટ ઝોનમાં છે. નહીં, વધારે લોકો આ દુનિયામાં પોતાના ફિયર ઝોનમાં હોય છે. કમ્ફર્ટ ઝોન ક્યારે તને એટલું રોકતું નથી જેટલું તને ફિયર ઝોન રોકે છે. તને મોટું એક્શન લેવા માંડ આવે છે અંદર અંદર. અને એ ડરના કારણે તમે વસ્તુઓ ટાળતા રહેતા હો અને તેને કમ્ફર્ટ ઝોનનું નામ આપો છો. અને બિલકુલ એવી જ વાત મેં મારી પહેલી બુક અનલોકિંગ ગ્રેટનેસમાં સમજાવી છે. બુક જલ્દી જ લોન્ચ થવાની છે.
લોન્ચ થાય તો તમને ખબર પડી જશે. પણ હજી માટે એટલું સમજવું કે તમે તમારા ફિયર ઝોનમાં છો કે જો મેં મોટો પગલું લઈ લીધું તો શું થશે? મને કેટલા કામ કરવાના પડશે? જો હું ફેલ થઈ ગયો તો શું થશે? યાદ રાખો, દરેકની શરૂઆત નાની જ હોય છે. જેમને તમે આજે પ્રશંસા કરો છો તેમની પણ શરૂઆત બહુ નાની સ્તરથી થઈ હતી. ડર તો તેમને પણ હતો, થાય છે, પણ એ લોકો રોકાતા નથી, શરમાતા નથી. યાદ રાખજો, તને એકદમ પરફેક્ટ બનવાની જરૂર નથી. તને તો ફક્ત શરૂઆત કરવી છે. તું હવે જ પોતાના સપનાના વિશે વિચારજે. અત્યારે તે ફક્ત એક નાની ચિંગારી છે અને તારો દરેક નાનો એક્શન તેના માટે ઈંધણ બની રહેશે. તું કામ કરતા જ રહે. ઈંધણ ભેગું થતું જશે અને એક દિવસ આ ચિંગારી જ્વાળામુખી બની ફાટી જશે. ફેલ થવાને ડરશો નહીં, કારણ કે ફેલ થવું સફળતાનું વિરુદ્ધ નથી. આ ગલતફહમીને પણ પોતાના મગજમાંથી કાઢી નાખજે. ફેલ થવું સફળતાનો એક ભાગ છે, સફળતાનું વિરુદ્ધ નથી નિષ્ફળતા. નિષ્ફળ થવામાં કોઈ મોટી વાત નથી. ફરીથી પ્રયત્ન કરશું, વધુ તૈયારી સાથે. નિષ્ફળ થવાની ભીતિ તમારા દિમાગમાંથી કાઢી નાખો. એવો વિચાર કરો કે હું તો આ કામ તો કરી રહ્યો છું. જ્યારે તમે કોઈ પણ કામ આ માનસિકતા સાથે કરશો કે નિષ્ફળ થવું સામાન્ય છે, ત્યારે તમારું ભયનો વિસ્તાર સંપૂર્ણપણે દૂર થઈ જશે. ભયનો વિસ્તાર ખતમ થવાથી તમારું આરામદાયક ઝોન પણ ખતમ થશે. અને આરામદાયક ઝોન ખતમ થતાં તમે જે બધું પેન્ડિંગ છે તે બધું મેળવી લેશો. એક બીજું મોટું કારણ જે હું આજકાલ જોઈ રહ્યો છું તે છે જે લોકો સફળ થવાથી અટકાવે છે, લોકો નાની નાની મજાઓથી આગળ વધી શકતા નથી. સફળતા તમને મોટી મજા અનુભવાવે છે. તો સફળતા કેમ મળે છે? આપણે સફળ કેમ બનવાનું માંગીએ છીએ? કારણ કે સફળતા પ્રાપ્ત કરવા કે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવા પર આપણા દિમાગમાં સારા હોર્મોન્સ છોડાય છે.
બરાબર ઊંચા સ્તરે છોડાય છે. આપણે બહુ જ સારું અનુભવીએ છીએ. પણ તમે સોશિયલ મીડિયા પર સમય વેડફાવીને સ્ક્રોલ કરતા જ તાત્કાલિક એ મજા પહેલાથી જ લઈ લગો છો. શરીરને લાગે છે કે યાર, આ મજા તો મેં પહેલેથી જ મેળવી લીધી છે, જે મને મળવી હતી. હોર્મોન તો મેં પહેલેથી જ કોઈ અને સોર્સથી લઈ લીધા છે, તો હવે હું શા માટે સફળ થઈને એટલી મહેનત કરીને તે હોર્મોન લઉં? અને એ જ સાચું કારણ છે કે તમારું મોટિવેશન પૂરેપૂરું દબાયેલું છે. જ્યારે સુધી તમે આ નાની નાની મજાઓ છોડશો નહીં, મોટો મજા ક્યારે મળશે નહીં. તો આ વિડિયો માટે મેં ખાસ તૈયારી કરી નથી અને હું વધારે જ્ઞાન પણ નથી આપતો. તમે એટલું જ સમજજો કે તમે આળસુ નથી. તમે તમારા કમ્ફર્ટ ઝોનમાં નથી. તમે તો એક ખોટી જિંદગી સાથે ખોટી જિંદગીમાં એડિક્ટ થઈ ગયા છો. તમે મિસએલાઇન છો અને તમે શોર્ટ ટર્મ કમ્ફર્ટમાં એડિક્ટ છો. હવે અહીં આગામી બે મિનિટમાં જે હું કહીશ તેના પર ધ્યાનથી સાંભળજો અને લાગુ કરજો. તમારું પ્રોબ્લેમ તમે જ શોધો. પોતાને પૂછો કે હું સ્ટક શા માટે છું? હું લાઈફમાં શા માટે અટકી ગયો છું? અને વધુમાં વધુ લોકોનું આ જવાબ મળશે. જો ન મળે તો મળવું જ જોઈએ. મને ખબર છે બધાની પ્રોબ્લેમ આ જ છે. આજના સમયમાં વધારે લોકો બર્નઆઉટ ફીલ કરી રહ્યા છે. તેઓ એક્ઝોસ્ટ થઈ ગયા છે. તેમણે લાઈફમાં કંઈક મોટું નથી કર્યું, પણ ઘણું બધું કર્યું છે. કામ તો તેઓ દરેક પ્રકારનું કરે છે. ફોન ચલાવે છે, રીલ્સ બનાવે છે, ચાલો જોઈએ, વિડિયો જોશું, થોડું કામ કરીશું, એક જગ્યાએ લાગ્યા રહીશું, બીજી જગ્યાએ પણ લાગ્યા રહીશું. એમના મનને સમય જ નથી મળતો ફ્રી થવા માટે. હું તમને એક સરળ ઉકેલ આપું છું. જીવન બદલાઈ જશે. મેં ઘણા લોકોની જિંદગીમાં એક મોટો ફેરફાર જોયો છે આ કામ કર્યા પછી, અને એ છે એક નાનું બ્રેક લો. વધારે લાંબુ ન લઈ શકતા તો ચાલે, કોઈ વાત નથી. તમે દસ દિવસ માટે બહાર નથી જઈ શકતા, સાત દિવસ માટે નથી જઈ શકતા.
તો ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસનો બ્રેક તો લો જ. ક્યાંય બહાર જાઓ જ્યાં સારો પ્રકૃતિ હોય, હા, પહાડો હોય, નદીઓ હોય, ઝરણા હોય, જ્યાં ખુલ્લું આકાશ હોય, જ્યાં તમે તમારા કામથી દૂર રહી શકો. જ્યાં પણ જાઓ, ઘરેથી ખૂબ દૂર નથી જવું. તમારા જ શહેરમાં જ એક સરસ કુદરતમાં જઈ જાઓ અને ત્યાં કશું ન કરો. ઘરે જ રહો. ત્રણ ચાર દિવસનું બ્રેક લો. કામ બરાબર ન કરો. કામને ત્યાં હાથ ન લાવવો. આપણે એવું વિચારીએ કે યાર, ત્રણ ચાર દિવસમાં કામ ઘણું બગડી જશે, બ્રેક પણ લઉં, કામ પણ કરું. આવું ન કરો. યાદ રાખજો કે તમે હજી તમારા શક્તિનો માત્ર વીસ ટકા જ ઉપયોગ કરી રહ્યા છો. હા, અને તમને લાગે છે કે તમારું કામ બગડી જશે. તે કરતાં તો સારો છે કે તમે સો ટકા પહેલાં જ તમારું કામ બગાડી દો. ત્રણ ચાર દિવસ સંપૂર્ણ બ્રેક લઈને રજા લો અને પછી ચાર દિવસ બાદ તાજા દિમાગથી સો ટકા આપ દો, તો તમે જોઈ શકશો કે ક્યાં વધારે ફાયદામાં રહેશો. મારો વિશ્વાસ રાખો, જ્યારે તમે એવો બ્રેક લેશો અને તમારું મગજ એકદમ તાજું કરશો, ત્યારે તમારા અંદરથી બસ એક જ અવાજ આવશે કે કાશ આ બ્રેક હું પહેલાં લઈ લેતો, તો મારી જિંદગી આજે કંઈક અલગ હોત. અને પછી જ્યારે તમે તાજા દિમાગથી કામ પર પાછા વળશો તો પછી એકદમ ઠાન લેજો. પછી જિંદગીમાં એવો ડિસિપ્લિન લાવજો કે જે એકદમ અતૂટ હોય. અતૂટ એટલે કે તે ક્યારે તૂટે નહીં, કોઈએ તેને તોડી ન શકે. જ્યારે આ ડિસિપ્લિન તમારી જિંદગીમાં આવશે, ત્યારે અંદરથી સ્વમાનનો એક સન્માન ઉગે છે. અને યાદ રાખજો, જ્યારે તમે પોતાનું સન્માન કરતા હો ત્યારે જ દુનિયા પણ તમારો સન્માન કરે છે. એકવાર તમે નાનું બ્રેક લઈ લો, પછી ડિસિપ્લિન સાથે એટલી કન્સિસ્ટન્સી જાળવો, કારણ કે કન્સિસ્ટન્સી સાથે કરેલો નાનો પ્રયત્ન પણ મોટો પરિણામ આપી શકે છે. હું બધાને આ માટે કહું છું, હું કહું છું કે તમને કોઈ પહાડી મંદિરે ચઢવું છે જ્યાં એક હજાર સીડીઓ છે. હું કહું છું કે સીધા હજારમી સીડીએ કૂદકો.
કરી શકશો? નક્કી નહીં. તમને ત્યાં પહોંચવા માટે પહેલા એક સીડીએ પગ મૂકવો પડશે, પછી બીજી, ત્રીજી. તમે ધીમે ધીમે સીડીઓ ચડશો, નજીક જઈશો. તમારું પ્રોત્સાહન વધશે કે મંદિરે નજીક આવી ગયો. સાક્ષાત સફળતાની યાત્રા પણ એટલી જ સરળ છે. તમારે નાનકડો પગલું લેવું છે, પણ સતત પ્રયત્ન કરતા રહેવાના છે, તો મોટા પરિણામો મળે છે. આખરે ફક્ત એક વાત યાદ રાખવી, હું જે કહેવાનું છું તે મેં કાલે ઇન્સ્ટાગ્રામ પર પણ શેર કર્યું હતું કે વીસ મિનિટ કોઈ કામ કરવા તે વીસ કલાક ફક્ત તેના વિશે વિચારી રહેવા કરતાં વધારે કિંમતી છે. વીસ કલાક વિચારો, પણ કામ નહીં બનશે. વીસ મિનિટ કામ કરશો તો ઘણું કામ બની જશે. તો આખા વિડિયોનો સાર જો હું કહું તો એટલું જ છે. તમે આળસી નથી. તમે ફિક્સ પણ નથી તમારા કમ્ફર્ટ ઝોનમાં. તમે તમારા ડરવાળા ઝોનમાં ફસાયેલા છો. સૌપ્રથમ તે ડરવાળું ઝોન ઓળખો અને તમારા અંદરથી નિષ્ફળ થવાનો ડર દૂર કરો. ત્યારબાદ મારી વાત માનીને એક નાનું બ્રેક લેજો તમારા કામથી, તમારી બિઝી લાઈફથી. પછી તે જે મોટું બદલાવ તમારી લાઈફમાં આવશે, એ બદલાવ મને લાગે છે કે મારી કોઈ પણ વિડિયો લાવી નથી શકતો. હું પોતે કહી રહ્યો છું કે મારી કોઈ વિડિયો તે બદલાવ લાવી નહીં શકે. તો કૃપા કરીને એક બ્રેક લો અને કમેન્ટમાં લખો કે તમનેમાં કેટલા લોકો છે જે આ બ્રેક લેશે. હું બહુ ખુશ થઈશ. હું કમેન્ટ્સના જવાબ આપીશ. તો આ વિડિયોમાં એટલું જ. મળીએ ત્યાંથી પછીની વિડિયોમાં. ત્યાં સુધી માટે જય હિન્દ, જય ભારત. ખૂબ આભાર.